ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હવા વાળી લગ્નની સિઝન ખુલી છે ભાઈ, લગ્નની સિઝન ખુલી છે. ખરેખર ખરેખર મારા વળી છોકરાના સોડીનું વળી મુહૂર્ત જોવરાયું ને એમાં વળી પાછી સેવી તારીખ આવી ને સેવી તેત આવી, ઓગણત્રીસ તારીખ અને પોચમ. હા, એ તો મારા છોકરાની સોડી કિસ્મત વાળી છે, જે મારા મનમાં હતું ને એ જ લગ્ન મુહૂર્ત આવ્યું. તાણે ભાઈ આખા ગામમાં મારા જેવું વળી પાછું રૂપિયો વાળું કોઈ નહીં, રૂપિયો વાળું કોઈ નહીં. અને મારા છોકરાની છોડીને એવો વિવો કરો છે, એવો વિવો કરો છે ને જોતા રહી જાય બધા મોઢા મોકળી આમ કહીને કે મેઠાબાને વિવો કર્યો. તાણે ભાઈ કોઈ આમ ચકલું કે કોઈ માણસ રહી ના જવું જોઈએ મારા ઘેર આવ્યા વગર, આમ અનાજનું આમ કણ ખાવું જોવે. તાણે ભાઈ ગમે તે ગામમાં આખા આ જેટલો પરો છે ને આજુબાજુ બધાને આમંત્રણ આલી દેવું છે. ભાઈ વિવો કરવો તો કરી જાણવો, તાણે ખર્ચો કરવો તો કરી જાણવો તાણે. અને મારા છોકરાની વળી છોડી એકની એક છે, તે વળી ગમે તે કરીને વળી આટલો મારો અવસર પતી જાય ને તો એ ભગવાન હું ગંગા ના આવ્યો. લે હેડ મુહૂર્ત વળી સારું આવી ગયું છે. હા
હાય હાય, કચરો વાળવાનો બા, તે કચરો વાળ દો ને પછી બીજું બધું કામ કરું. અને એમાં પાછા આજ તો ગયા મારા સસરા ને બધા ગયા વળી ઓને મારા છોકરીના હવે લગન લેવાની તો કહું તારીખ બારીખ જોડાવાના, વળી તારીખ આવે એટલે વળી તૈયારી ચાલુ કર દો, તૈયારી ચાલુ કર દો. તાણ અમારે તો એક ને એક દીકરી હે લાડકવાઈ, અને લાડકવાઈ દીકરી ખરી ને બધું ખરું, પણ મારા મા ને મારો બાપ મારા ભાઈ ને બધા હોત તો અત્યારે આમ લોકો હરખથી માતા ના હોય તો આમ કે મારા ભાણીના લગન ભાણીના લગન એમ કરે. માર તો પિયરમાં કોઈ છત નહીં, હું હરખાય હશે, પણ હવે શું કરે, મારી છોકરીના કિસ્મત.
હા હો બેટા, એ ભગવાન.
હા,
હા
કહું જોયા તારીખ ચી તારીખ આવી બાપા?
ઓવા બેટા, કહું છું આપણા દીકરીને તો જોરદાર મુહૂર્ત આવી છે, તારીખ હારી આવી છે, તે તો હારી આવી છે કે
હા, તે ક્યાં મહિનાની ચી તારીખ?
જો ઓગણત્રીસ તારીખ અને ચોથો મહિનો પાછો અને
ઓહો તાર બાપા, હવે તો એક મહિનો આડો રહ્યો તાર બધું આપણે તો એવું
અને પોચમ છે પાછી. તાણે તે બધા બધા ખુશ થઈ ગયા, બધા કે હારી હારી તારીખ લીધી કી. મૂકું ભાઈ તાણે એ તો ત્યાં નીકળે એ ખરું, આપણા કર્મમાં એમ લખ્યું હોય આવા તારીખ.
તે હું તો કહું હવે એક મહિનો તાર બધી તૈયારી કરવી પડશે કે બાપા, બધું લાવવાનું ના તે બધું.
ઓ બેટા કોઈ ચિંતા કરવાની નહીં, તારા બેઠા છે કે હારો એ બધું પૂરું કરશી.
હા
શું કીધું?
હા, વાંધો નહીં, એ તો હું બધું સાફ સુફ કરીને કમ્પ્લીટ કરી નાખ.
પણ આયા કર્મ બર્મ બધું હરખું કરજો. હા, અને આખું ગોમ તેડાવું છે, આજુબાજુનો બધો પરો તેડાવો છે, જો ને આપણા સોળીનો વિવો બધા જોતા રહી જાય.
એ હા, આના બધા તો મજામાં?
હા બધા મજા છે. હું કહું છું હું હેપીને હેતરમાં જતો.
હા,
હા તો એ હા
એ હા હા હા, એટલો મારે તો હવે તારીખ આવી ગઈ, ના હોય તો ફટફટ તૈયારી કરે, બધું લાવવું પડશે કે કપડા ના ને તે પહેરવણી.
મારા વાળી છોકરાની સોળીનું વાળી મુહૂર્ત જોવરાઈ દીધું છે. તે વળી આ ધામધૂમથી વિવાહ લેવા છે, ધામધૂમથી વિવાહ લેવા છે. લોકો વાહ આમ જોતા રહી જાય તાણે.
મેઠાભા,
અલે હા છોકરા શાંતિભાઈ
તમ બધું ધામધૂમથી વિવાહ?
લેવા જ છે ગવા. તાણ મારા વાત નહીં હોભળી તમે?
ના,
મારા છોકરાને સોડીનું મુહૂર્ત જોવરાયું અને તે તો હારી આવી પાછી, અને તારીખે હારી આવી, ઓગણત્રીસ તારીખ આવી અને પોચમ.
ચા ચાલ. હા,
હા તે બેટા પાછા છે ને પાછા આમ સેવા રહો છો મજબૂત પાછા હો ટેકામાં
કશો વાંધો નહીં.
ટેકો. એટલા મારા પૈસાની જરૂર નહીં, મારે તો ઘણા રૂપિયા છે, પણ આ મદદમાં એમ કોઈ મહેમાન પરુણું આવે, રસોડાનું હોય, કોઈ વળી કોઈ ગમે તે કોઈ વસ્તુ લાવી હોય ને એમાં તમે બેટા ઊભા રહેજો હો.
હા,
પણ પણ લોકો જોતા રહી જાય એવો વિવો કરો જો મારે છોડીને.
પણ મેઠાભા, તમે ધામધૂમથી વિવાહ કરશો, તમારા છોકરાને વહુને કોઈ પિયરમાં સ નહીં, બરાબર?
હા હમ હમ હા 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 હા
કોઈ ભય નહીં, કોઈ કુટુંબમાં સ નહીં, બરાબર?
હમ
તો મોમેરું ભરશે કોણ?
એવું
અને મોમેરા વગર તો ગમે જેવો અસર કરે પણ બધો બૂઠો જ લાગે.
એવું. હા
હા,
એ હારી. હા હા હો તને હો.
સારું તો મેઠાભા, મારે થોડું કોમ છે, હું જાઉં, બરાબર?
હા હો હા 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 હા.
હો.
છોકરાની વાતમાં દમ તો છે હો, ગમે તે પણ આમ વાતમાં દમ છે. વાત થોડી કરી પણ હારી કરી ગયો હો. કીધું કે છે તમારા છોકરાની બાયડીને કે છે પિયરીઓમાં કોઈ નહીં, નહીં માવીતર નહીં, કોઈ ભય નહીં, અને કે મોમેરું કોણ ભરશે? અરે વાત તો સો ટકા છે હો ભાઈ. ગમે તેવો હું કરોડો રૂપિયા અવસર કર્યો પણ આ બાબતમાં મોમેરું ના આવે, કોઈ વ્યવહારમાં ના આવે તો મારો અવસર તો બુઠો રહે. ના ના આ કહેવું તો પડશે છોકરાની બાયડીને કે આ બધું કરેલું મારા પોણીમ કાઢવાનું છે, પોણીમ કાઢવાનું છે. લા હેડ મને જવા દે, તમે જવું નહીં, પેલા એને કહું કે મારા ખર્ચો કરવાનો છે, કે કહું પેલું કરવાનું છે. હા આ લગ્નની વાત સાચી છે પેલા છોકરાની હો. આ જો હું અંધારામાં રહ્યો હોત ને તો મારી વશો ના ખુલો. આ તો કઈ જ દેવું છે કે આનો શું કરવાનું છે, લાખો રૂપિયાનો મારા અવસર કરવાનો છે. અને ઓને તો મને તો આ હાથથી વાત થઈ તે. હો બેટા, એ ઓ બેટા, અલે હોભળો છો કે નહીં?
હા બાપા બોલો.
ઓ બે મારે વાત કરી છે ઓની એક લગ્નની વાત છે આપણે છોકરાની છોડીની.
હા બોલો બાપા.
કદાચ આટલો બધો આપણે ખર્ચો કરીએ છીએ, આપણી મારી ઇજ્જત કેટલી છે ખબર છે ને તને?
એ તો ખરી બાપા, આખા ગામમાં આમ તમે નીકળો એટલે ઇજ્જત ખરી.
ઇજ્જત એટલે મારા આમ નેસું નહીં ગાલવાનું પાછો.
તે પણ બાપા આપણી છોકરી ચો કોઈ એવું કર્યું છે? આવું કહો બાપા.
ઓળી તો કશું નહીં કર્યું, પણ તમારામાં ઓખ છે, તમારામાં ઓખ છે બધું. તમે મને આ બધું કીધું હોત, તમારા આ કરેલું બધું અવસર પોણીમાં કાઢો ને એ દાવનું કરીને મેલ્યું છે બધું.
પણ બાપા મેં શું કર્યું? પણ
તાણે આ હું અવસર લઈને બેઠો છું, મારા બધા મહેમાનો આવશે, પરુણો બધો આવશે, હગવાલો બધા બધા બધી આવશે. અને આ તમારા આ તમારા પિયરની વાત આવી ને એટલે મને તો શેઠ સોટી હુજી લાગી ગયું છે, સોટી હુજી વાત આવી જઈ છે. તાણે આમ આમ થોડું તો વિચાર કરો. આ મારા મોમેરાની વાત આવી તે મોમેરું કોણ પરશે હવે? મારા એ કેવું છે, આ આ સોડીનું મોમેરું એના મોંમાં હોત, તારા બાપો હોત તો આ મોમેરું ના પરત.
મને બાપા આમ મારા પિયરમાં કોઈ નહીં તો પણ એમાં હું શું કરું બોલો?
એ મારા કર્મે પડ્યું છે તાણે આ મારા હોપળવાની વાત આવી છે કે મારું બધું કરેલું માથે જ જવાનું છે તાણે. આ આ મી શિખર ચોથી ઓર્યાના તારા મા બાપ ને તારા ભાઈઓ બધા મરી ગયા કે આ જોવત તો મારા આ બધું કેટલું સારું લાગોત.
પણ બાપા હવે એમાં મારો શું વાંક અને એમાં મારી દીકરીનો શું વાંક એમ કહેજો. હવે મારો ભાઈ ને એવાનું બાપડાનું આવી રીતે જતા રહ્યા, શું કરવાનું બોલો?
ઓમાં તારો પિયરિયો બધો ભિખારી જ છે કે ભિખારી જ છે કે, અને તારો ભાઈએ ભિખારી જતો કે, અને તારો મા બાપે હું કોઈ પોતરું તોડું એવો હતો કે તારો હવે તારે કોઈ મોમેરો મોમેરું લઈને આવે એવું છે તે લઈને આવશે. હું તો બધું બધું આયોજન કરી દ્યો, પણ મારા આ આટલી કેવારી આવશે, કેવારી આવશે. આવો બેટા,
હા
ગમે છે બેટા, બે અવસર લીધો છે, પણ આપણો અવસર છે ને એ અધૂરો રહેવાનો છે, હવે અધૂરો જ
ઓવા હા કેમ બાપા?
બાપા આવું
રહેવાનો છે.
પણ બાપા વાનું તો
આવું ના બોલશો બાપા.
કહું છું, આવાના પિયરીઓમાં કોઈના ભાઈઓ નહીં, મા બાપ નહીં, તે આપણા મોમેરું કોણ લઈને આવશે છોડીનો?
હા હા કોઈ નહીં કાકા, કુટુંબમાં કોઈ નહીં, વાનું કોઈ મમેરું ભરે એવું જ નહીં બાપા.
તાણે આ તો અભાગણી છે લ્યા, અભાગણી છે તાણે, પણ આ ઘરમાં જ પડી છે.
અને આપણા જ ઘરમાં ભાજ પડે એમ કેવું છે. હા
લે હેડ, તો મો હું મોમેરું નહીં આવતા ને સમજાઈ દઉં. લે લે હેડ, ઘરમાં ખાઈ લે તાણે આ કહેવારી મારા તાણા આવી કે.
હા
આજે મારા ઘરમાં મારા ભાઈ, મારા બાપ કોઈ નહીં, તાણા મને આટલું બધું સંભળાય છે કે. અને ઈવોને ક્યાં ખબર, ભલે એ ભિખારી હતા કે ગરીબ હતા, પણ એ જીવતા હોત ને તો કોઈ મામેરું ના લાવત એવું એની ભાણી માટે મામેરું લઈને આવત એના મામા. પણ હું અભાગણી નહીં, પણ હવે આમ ગોમમાંથી બહાર નીકળવું ને તો હવે તો વિચાર કરવો પડે છે. આખું ગોમ મેળા મારે છે, આખું ગોમ મેળા મારે છે કે મારી છોકરીનું મામેરું કોણ લઈને આવશે. પણ હશે હવે મારી છોકરીના કિસ્મત, મારા કિસ્મત કે મારા પિયરમાં આજે કોઈ નહીં, તાણા લોકો મેળા મારી છે. અરે બહારના તો મેળા મારે મારે, પણ ઘરના બાપા અને મારા દિયરે મને જેમ ફાવે એમ મેળા મારી ગયા કે હું અભાગણી છું. હું તો હો અભાગણી રહી. પણ પહેલાં હું મારી મા કુળદેવી, મારા પિયરમાં જે મારું મંદિર છે માતાનું, એને તો કંકોત્રી આલું. મારી મા કરે સાચું પછી.
હે મારા ગોગા મહારાજ, બહુ સારું કરજે. હે મારી માં, હે માં શિકોતર, હે મારા, હે મારી માં. માં, આજે હું તાર પારે આ કંકોત્રી લઈને આવી છું, મારી છોકરીની, મારી દીકરીની. તારી એ દીકરી જ થઈ માં, તો તાર પારે મૂકું અને વારે આવજે માં, કારણ કે આખું ગોમ મેણા મારે છે માં મને, આખું ગોમ કે મારી દીકરીનું મામેરું કોણ લઈને આવશે? નથી મારા પિયરમાં કોઈ, તાણે લોકો મને મેણા મારે ને, મારા સસરાથી લઈને મારા દિયર સુધી આખું ગોમ આમ નીકળું ને એટલે કે મામેરા વિના તું તારી દીકરીને પરણાવશે, પણ માં મને તારી પર ભરોસો છે કે તું મામેરું લઈને આવશે એમ. તો આ કંકોત્રી માં તું આવજે ને મારા વારે માં.
બેટા,
હા બા,
તું કઈ દીકરી?
આપણે અમથાબા નહીં
હા, અમથાબા.
એવો નહીં
હારું હારું હારું. હું તકલીફ છે ખાલી કે, હું તકલીફ છે બધું હું હોભળ્યું છે. તું ખાલી કે હું તકલીફ છે
તકલીફ એ જ કે મારા નહીં બાપા નહીં ભાઈ, મારા પિયરમાં તો કોઈ છે નહીં.
એ તો મને ખબર, મને ખબર છે બધી. તું મારા ગામની દીકરી છે એટલે મને બધી ખબર.
આખું આખું ગોમ મેળા મારે છે. મારી દીકરીના ઓગણત્રીસ તારીખે લગ્ન, આખું ગોમ મેળા મારે છે કે મામેરા વગર લગ્ન કરે, તારા કોઈ છે નહીં, તું કોણ મામેરું લઈને આવશે?
એ તારા ગામના બધા બેટા તને મેણો મારે છે કે અમારી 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 ભોણી કહેવાય. જો અમારી ગામની તું દીકરી છે, અમારી ગામની તું દીકરી છે અને અમારી અમારા ભોણી કહેવાય, બરોબર છે? એટલે આ મેણો આખા ગોમારા મારે છે.
હું ઓમ ઘરની બહાર નહીં નીકળી શકતી અને હું શું જવાબ આલું? કોઈ છે જ નહીં મારે તો, કાકા બાપામાં કોઈ ભાઈ નહીં, કોને કહું કે મામેરું લઈને આવો એમ.
મને બધી ખબર છે બેટા, તારા ભાઈ નહીં, તારા બાપો નહીં, તારી માં નહીં, પણ આ ગોમવાળા જીવ છે બેટા. ચિંતા કરવાની છોડ દે, ચિંતા બિલકુલ કરીશ નહીં. અને તારા તું બાપ ગણ, ભાઈ ગણ, તું આ તારા ગોમવાળા તારા ભાઈ બાપ બધું જ છે. તારું ધૂમધામથી મોમેરું આવશે, એ ચિંતા બિલકુલ છોડ દે. આખા ગોમમાં ફરી આખા ગોમમાં ઉઘરાણું નાખીશું અને તારા વાળે સડશું. ચિંતા કરે ના, તું મારી ગોમની દીકરી છે, તું મારી ગોમની કુવાસી છે, અને કુવાસીના વાળે સડીએ તો ભગવાન સારું જ કરે. ચિંતા છોડ દે અને તું ખરેખર ગોમમાં કહી દે કે મમેરું ધૂમધામથી આવશે.
પહેલા તો હું મારા સસરાને મારા દિયરને કહીશ, બહુ મેળા મારા મને અભાગણી સુધી કહી ગયા છે, અભાગણી સુધી.
ચિંતા કરે ના, આખું તારું ગોમ વિચાર કરશે કે આ તો મોમેરું આવ્યું અને ઇતિહાસમાં લખાશે કે પહેલી વાર ગોમ વાળા મોમેરું ભર્યું. હા, જય માતા બેટા.
હું જાઉં અને આવજો.
સુખી થો. જય માતાજી. મારી માને છોકરાના અમારી ગોમની કુવાસી ગોમમાંનું હું પડે અરે ખરેખર અમારે દુઃખ થાય ભાઈ. ગમે તે પણ ગોમની કુવાસી છે અને કુવાસીના વાળી ના સળીએ તો મારી માને છોકરા મળી જવું પડે એમ. ગોમમાં ફરવું, ગોમમાં ઉઘરાણું નાખવાની તૈયારી કરું, પણ મોમેરું ખરેખર ઇતિહાસમાં લખાય કે મોમેરું ભરી જોણ્યા. જય માતાજી.
હા, અમારા બાઈઓ કહું છું કે આ આ ગોળીઓ ને ગોળીઓ તમે હુકાવો આમ મૂકી મૂકી નીકળી જશો, પણ હું કરે? અરે અરે અરે, હા, કશો વાંધો નહીં. આમાં દાદા થાય છે તો દાદા થઈ જવું પડશે કે એ વળી હમણાં હાલ હવારમાં ફોનમાં નાટક કરી ગયું તો તે છોકરાને કહું કે લેવા હરખી ફિટ કરી રાખો, અત્યારે ગોળીઓ હારો નહીં આવતો. મારા બેટા હોભાતા જ નહીં. ગમે તે પણ મારો મારો છોકરાનો છોકરો રાતમાં પડી જાય તો એકો એકો કરીને બોલ ખુલી ગઈ. આય થશો છોડ્યો.
ભાઈ
અલે હા, મજા મજા
હા, ભાઈ આવો, આ બધા ખાટલામાં આવો, મજા
મજા. આ મોયા છો બાઈ બધી જઈ ખેતરમાં અને આ છોકરાને રમાડવા વાળી લઈ જાઓ.
આવો.
આપણે પેલી આ રે મને લખી
હા હા,
ઈ કે છોકરાને કે રમાડવા તે લઈ ગયો છે, તીકન લઈ ગયો. હું અહીં એકોડે એકોડ કરતો તો આ ગોળીઓ તો કોઈ ના હોય તો હરખું કરું, પણ આ ગોળીઓ અત્યારે અત્યારે હું શું પ્રોબ્લેમ બને? એકોડતા ને એકોડતામાં આમાં છોકરું પડી જાય તો શું લેવું?
પડી જાય, પડી. સાચી વાત.
તે ગોળીઓ હોશ કરું તો થોડા પેલા આપણા શો ગોળીઓ ઓય બોતા હે એક આટલા પોગટ છે અને એક હોય હે હોય દા મોમો સણા લાવ.
હાચું મોસા, હાચું હાચું,
એ પેલા આપણે ગોળીઓ એવો હતો, પણ અત્યારે ગોળીઓ થઈ જાય. પણ આપણે હવે અત્યારની પ્રજા છે એવો હંગાથી આપણે જીવવું પડે ને.
જીવો, સાચી વાત છે.
આપણે તો કેટલા દાડા જીવવું છે, કેટલા દાડા જીવવું છે?
થોડા દા
આજ નહીં તો કાલ. આપણે તો હવે બે તાળો બેસી ગયો.
કડવા ભાઈ, હું એક કોમ આવ્યો તો
હા મારા ભાઈ બોલ કે
એક આપણા ગોમની કુવાસી દીકરી દર્શન કરતી હતી.
હા
એની દરેક વાત હું સાંભળી.
હા
દર્શન કરતો જે માને કગરતી હતી, માતાજીને કગરતી હતી, એ આખી દરેક વાત હું સાંભળી.
હા
મારા આંખમાંથી ઓછું આવવાની તૈયારીમાં હતો માતાજીની શોગન કરવા.
એટલે આપણા આપણા ગામની કુવા છે
આપણા ગોમના, આપણે ગોમની કુવાસી, આપણા ગોમની દીકરી
એ કોની છોડી છે?
અમથાભાઈની,
એટલે અમથાભાઈને તો અમથોભાઈ સ્વર્ગવાસી થઈ જાય તો લગભગ સાત આઠ વર્ષ થઈ ગયો. ઈવન ડોશી સાત આઠ વર્ષ થઈ, પાંચ છ વર્ષ થઈ ગયો.
એ ભાઈઓ નહીં,
અને ઈવન પાસે શું કશું કોઈ છે?
ભાઈ નહીં, આગળ પાછળ કોઈ નહીં, બાપડીને ઈવોની છોડી પૈણાઈ છે.
ઈવોની છોડી એ તો પહેણાય છે ને
એ કગરતી હતી માતાજીએ એને એનો ભોણીનો લગ્ન લીધો છે.
એના ભોણિયાનું,
ભોણીનો લગ્ન, ભોણી ભોણી
એટલે એની ભોણીનો લગ્ન લીધો છે આપણા કુવાસીનો.
ભોણી લગ્ન લીધો છે.
લગ્ન લીધો છે. એ કગરતી હતી, માતાજી મારા મારા ભાઈઓ નહીં, મારા બાપો નહીં, ના મારી માં નહીં, તો મમ્મીનું ભરશે કોણ? આ એ કહેતી હતી. અને હોમલિયાની પાર્ટી હાહાડીઓ વાળો આવો મેણો મારતો હતો,
ના ના હાહારીઓ મેં મારે
મેણો મારે છે ને બાપડી રોતી હતી અને ખુદનું રૂંગું આવ્યું ભાઈ.
પણ પણ વાઘો હારું આપણા ગામની કુવાસી અને મંદિરે આવીને હારું કગર
હા તગર
કગરવાની તો વાત છોય થઈ, પણ આપણે નહીં હજી હજી જીવીએ છીએ.
હા જીવીએ છીએ એટલે હું નક્કી કર્યું કે તું ચિંતા ના કરે, અમે જીવીએ છીએ ગોમવાળા હજી.
ભલે તારો બાપો નહીં, તારી માં નહીં, તારા ભાઈ કોઈ નહીં, તારું કુટુંબ કબીલું કશું નહીં, પણ અમે તો જીવીએ છીએ ને.
હા હા જીવીએ છીએ.
તો વાઘો હારું ગમે તે કર, પણ આ મોમેરું તો ભરવું પડશે, ભરવું પડશે ને.
હા બસ બસ, મારી વાત એક જ છે, આખા ગામમાં ફરી ઉઘરાણું ના છે વટથી
વટથી લઈ જઈએ, વટથી લઈ જઈએ કે ના એના પિયોરથી મોમેરું આવ્યું.
આયુ બસ. આપણા વાડેસર વાળું ભાઈ, આપણે ભાઈઓ છીએ, આપણે આપણે ભાઈ છીએ, આપણે મા છીએ, જે ગણો એ.
બસ બસ. અરે એને આજ સુધી તો મા બાપ તો એને મરી ગયો, એનો ભાઈ કોઈ એનો વ્યવહાર ચાલ કશું છે નહીં, પણ આખું ગોમ થઈ આપણા વટતે હંગાથી મોમેરું ભરવું એટલે ભરવું ભરવું.
હા હમ ચલો હા સ સ બસ લ્યો લે હટજો, આવું એ નહીં ભાઈ.
કુવાસીને દુઃખ ના થવું જોવે કે ના ભાઈ મારું ગોમ છે, મારું પિયોર છે. બસ તું હેડ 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 જે હેડ ખાવું એ નહીં હેડ જે.
અરે ત્રણ ચાર દાડા વાર છે, આ કંકુટી જોઈ લે, કંકુટી મંદિરે મેં લીધી ભાઈ.
એ માં તારી પછી કુવાસીનું ખોટું દુઃખ પડે.
લે હટ. હા
હેડ જે હેડ જે. આખા ગામમાં જજે નહીં તો બૈરીઓ આવશે ખાઈ નોંધીથી ખાઈ લેશે, મારી ચિંતા કરશે નહીં. હેડ.
જો આ બધા તમારા આખા ગોમવાળાને શમ ભેગા કર્યા છે, બરાબર? એ હું તમને આજ મિટિંગ શમ રાખી છે અને શું કારણ રાખી છે એ તમને હું એ વાત કરવા માગું છું, બરાબર? પણ પહેલું તો આપણા ગામની અંદર જે આપણો સરપંચ હતો, આ જેટલા પાંચ વર્ષથી ચૂંટાઈને અને ગણાય જ્યાં ગણાય આયા છે, પણ હજી સુધી આપણા ગામમાં હજી કોઈ હજી તો મને એવું લાગે છે કે સારું કોમ છે દેખાણું છે. હા, દર વખત દર વખતે લોકો આપણને છેતરી જશે તો આપણા ગામવાળા જેટલા આમ ઊંઘી રહીએ છે, આમ આપણને થોડું હેડા છે. હા, પણ હવે બિલકુલ ચલાવવાનું નહીં, ગમે તે આવે અને આમ એટલો એને બોધવાનો છે ને, અને હારામાં હારો જે વ્યક્તિ હોય એ આપણા ગોમ ગોમવાળા થઈ અને આપણો પસંદ કરીએ. આ તો હું કરે છે મારા બેટા મોય મોય મારા બધા મળી રહેશે, પછી બીજાને જઈને પૈસા લેવા, બરાબર? કે મને પકડાઈ જો એટલે બધા હવના કુટુંબના હવ જવાબદારી લઈ લઈ અને પછી તૈયાર કરી કરી નાખો.
અલ્યા હવે તો મીટિંગ કરી છે.
અરે આવો આવો આવો
બરાબર.
આવો,
જય માતાજી.
આવો ખડો, આવો, જય માતાજી.
જય માતાજી. જય માતાજી બધાને જય શ્રી કૃષ્ણ.
મજામાં?
હો.
બેહો બેહો.
બે
હા બેહો, તમે વડીલ છો, બેહો. એટલે જો આ વડીલો બે આયા છે, બરાબર? તો ઈવોને આપણે થોડી જોણ કરી દઈએ એટલે ઈવોને થોડી આમ થોડું થાય કે લાગે કે આપણા ગામની વાત કરું છું કે આપણા ગામમાં હવે એવો કોઈ હારો હારામાં હારો સરપંચ આપણો ઊભો રાખવાનો છે, બરાબર?
હા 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 ના ભાઈ, જો અત્યારે હા, હું તારે બેટા સાચી વાત છે તારી કે અત્યારે સારું હોય ને તો સારું થાય.
હા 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 એ તો છે જ ને.
ખરાબ ચૂંટણીમાં તમે છે ને જો તો વોટ આલી આલી આલીને છે ને ખોટો નાટક કરશો નહીં. આ તમે બધા ગામવાળા બેઠા છો, મારા હું બે શબ્દ કહું છું.
આ તો કડવા વિશ્વાસથી આ બધું થાય છે. જો એક વખત વિશ્વાસ કરે.
અને હવે એક બીજી વાત ભાઈ,
હા
આવો જો
કહી
બોલો.
હવે આ ચૂંટણી વાત તો ઠીક છે.
ચૂંટણીની વાત તો આપણે હજી તો હજી મહિનો વાર છે,
મહિનો વાર.
ના ના, એટલે આપણે થોડું આયોજન કરવું પડે ને.
બરાબર? પણ એક જબરજસ્ત વાત છે અને કહી જ દઉં
હા કઈ દે કઈ દે હલો.
તો જો અત્યારે હાલ આમાં આપણા ગામની કુવાસી અત્યારે હાલ વાઘુભા રોજ દર્શન કરવા જોઈ છે.
હા,
અને આપણા ગામના આપણા શું નામ આપણો નામ એ તો
એટલે હું થયું, કોઈ પ્રોબ્લેમ થયો છે?
ઓ વાહ, આપણે ભાઈ કઈ દીકરી એ મંદિર અમથાબાની, સોરી અમથાબાની, હા
એ અમથાબા અમથાબા ઓ
હા
અમથાબાની
અમથાબાની સોળી, અમથાબાની સોળી જો અમથોબા જતા રહે, અમથાબાના ડોશીએ જતા રહે અને બા ઓવે અને આગળ પાછળ કશું છે નહીં, છોકરો કે
હા, તેવું થયું એ તો જતા રહે. હોય ભાઈનું તો બાપડાને કશું નહીં, એમાં તો આગળ પાછળ
ભાઈ એ નહીં અમારા.
નહીં, ભાઈ નહીં કે નહીં, કુટુંબ કુટુંબવાળા તમારા બેટા ઓમથી ઓમ.
ભાઈ નહીં, ભાઈ નહીં.
એટલે અમે બે જણાએ નિર્ણય લીધો છે કે એના છોકરાનું સોળીનું છોકરાનું છે
હા એ ભોણીનું છે, એને ભોણીના લગ્ન લીધો
એટલે આપણા ગામની કુવાસી છે અને એની ભોણીનું મમેરું ભરવાનું છે,
હા હા,
છે.
બરાબર? એટલે અમારા બેનો વિચાર એવો છે,
અને એ હારી વાળો મેણો મારું છે ભાઈ.
ઓ એવું
ઓવા મેણો મારે છે ને મને વાસમાં આંસુ આવી ગયો.
તાણ
તે આ તો પણ આ તો આપણા સેવા સેવાનું કામ સારી.
એટલે હું તમે માં ગોમ ભેગા થયા છો ને હું થયા છો ને થયા છો, બરોબર છે, બરાબર?
હા બરાબર.
એટલે હું તમને કહું છું કે તમે બધા સંબંધ હોય તો આપણા મોમેરું ભરું છે ગોમ તરીકે
અરે આ તો
ફૂલ નહીં તો ફૂલની પોખડી
આ તે પણ કુવાસીનું કોમ સાથે બધા બધા સપોર્ટ આવશે છે એમ?
પોખડી તમારે જે હાલવું હોય હાલજો. હા તો બસ
બસ.
હા
હવે આ ચાર દાડા વાર છે ભાઈ.
અત્યારે ને અત્યારે જ કાલ જ છે, અત્યારે અત્યારે એનું મોમેરું ભરી.
હા,
ના ભાઈ ચાર દાડા, ચાર દાડા,
ચાર દાડા.
હા પણ વાહન વાહન મોમેરું મોમેરું લેવા તો જવું પડશે કે?
ચાર દાડા છે. હા એ લેવા જવું પડશે, લેવા જવું પડશે
હા, ચાર દાડા પછી મોમેરું છે. તમારે ફૂલ નહીં તો ફૂલની પોખડી ટેકો કરજો, પણ આપણા ગામમાંથી મોમેરું લઈને આપણે ત્યાં પારકા ગામમાં જવાનું છે.
સર.
હા હા, વાંધો નહીં.
સારું તૈયાર થઈ જજો.
ફાઈનલ
હા બધા,
હા
તમારે જે થાય કરજો.
હા હા બધા બધા રેડી.
હા સારું ભાઈ, સારું સારું. હા જય માતાજી, જય માતાજી. આવજો. હા હા હા.
હા તો હા ચોક્કસ.
છોકરો રેડી રહેજો. આ તો આપણા આપણા ગામની આપણું આપણું તો જઈ તેલ લેવા, પણ આપણા ગામની કુવાસી બસ મોમેરું વાત ત્યાં ગત્તે લઈને જઉં છું.
એ તો તમે, હા એ તો તમે વાત કરી બધું મગજમાં આવી ગયું. હા, વાત ગાતે લઈને જઈએ બધા આખું ગોમ છે.
હા હારું.
હા બાબા, હા જીગુભાઈ જવું છે?
હા રેડી. હા
હા, લેડો તમે. હું કીધું આપણે બધું બધું આયોજન પછી કરીએ બધું. પેલા જે મોમેરાની વાત કરે ને કરવું પડે. ગમે તે પણ કુવાસી કહેવાય, એ લાગુ તો કે ના મારા ગમે તે પણ ગોમના ભાઈ એટલે ભાઈ જ કહેવાય ને. કારણ હા ને હા.
હા, વળી કોનો ફોન આવ્યો? નંબર એ કોક છે ને. હલો,
હલો
કોણ?
બેટા, બોલું વાઘુભા. આ મંદિર દર્શન નથી આવી તું મારા કપડા આપણા ગામમાં?
ઓવા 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 વાઘુભા, બોલો બોલો, મજામાં?
જો કોઈ તારા ચિંતા કરવાની જરૂર છે નહીં, અને ભણીને સુખ શાંતિ તું તારા પરણાય, બરોબર છે?
હા, એ
તારા ભાઈ નહીં, તારા બાપ નહીં, તારા ના તારી માં નહીં, પણ આખું ગોમ તારું છે. તારા કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. ગોમમાં આખું ગોળ નાખ્યું છે અને આખું ગોમ ભોણીબાનું મમેરું લઈને તારા ગોમમાં આવશે અને આખા ગોમનું મેણું અમે ભાગશું.
એવું બસ મને તમે મળ્યા ને ભગવાન મળ્યા. હું તો એ જ વિચારતી હતી હમણાં કે મારી છોકરીનું મામેરાનું શું થશે, પણ મારી માં કુળદેવીએ લાજ રાખી અને વાઘુભા તમે તો કુદરત બનીને આવ્યો.
તારા તારા ઓગણ અમે આવીશ,
બસ બીજું મારે કઈ જોતું નહીં.
તારા ઊંધું ગાલવાનું નહીં થાય.
આખે આજે આખું ગોમ મારું ભાઈ મારો બાપ બની ગયું, એટલે મારે બધું જ છે મારા પિયરથી.
અને અને તારા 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 દિયરને, તારા સસરાને કહી દેજે તમારા ભાઈઓ જીવે છે, મારા બાપ જીવે છે, મર્યા નહીં. અને આખું ગોમ સાતસો આઠસો મોણ લઈને આવશે.
હું અભી હાલ ફોન મૂકું ને તરત ઈવોને કહું તરત કે મારી મારી દીકરીનું મામેરું આવે છે ના તો.
હા, કોઈ ચિંતા કરતી ના. બસ, હારું હારું, જય માતાજી.
એ હા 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 હા.
હો.
આજે તો હરખ હરખ નહીં માતો, હરખ નહીં માતો. ના ના, આખું ગોમ ને બધું મેણું મારતું હતું. આજે આખું મારું પિયર, એક બે મામા હોય લોકોને, મારે તો આખું ગોમ એના મામા બનીને ને એના બાપા બનીને આવશે. ના ના, મામેરું લઈને આવે છે. એમાં તે મારી લાજ રાખી એ જ બહુ મોટી વાત છે. કહું છું બાપાને ને બધાને કે આવા મારી દીકરીનું મામેરું આજ તો.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાતાવરણ એ કોઈ નતું ત્યારે મારી જોગણી.